આજે હું કરી બતાવીશ, આજે મારા દેહને પાડી નાખીશ એમ નિર્ણય કરી અને ગળગળતી દોટ મૂકી છે. વિચાર કર્યો કે એક સ્થાન છે જે આવીને હું બેસી શકું એમ છું. યજ્ઞની અંદર ભલે આમંત્રણ નથી, પણ મારા પતિનું સ્થાપન છે, ત્યાં મારો અધિકાર છે. ત્યાં આવીને ઈશાન ખૂણામાં જે દ્રષ્ટિ કરીને જોયું તો ભગવાન શંકરનું સ્થાપન ન જોયું. ઓહો, ક્રોધ ભભૂકી ઉઠ્યો, મારા સ્વામીનું સ્થાપન નહીં, એના વિરોધમાં યજ્ઞ, આ યજ્ઞનો ધ્વંસ કરી નાખીશ એમ કહી આ યજ્ઞ કુંડ પાસે આવીને ભવાની બેઠા છે. આંખો બંધ કરી પદ્માસન લગાવી પલાઠી વારી છે અને પલાઠી વાળી પોતાના જમણા પગના અંગૂઠામાંથી યોગાગ્નિ પ્રગટ કર્યો છે. પછી યોગાગ્નિ પ્રગટ થયો પણ ત્યાં તો જ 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 તે જલવા લાગ્યો, આકાર મચ ગયો. શિવના ગણો થરથર થરથર મીંડા ધ્રુજવા. પરિણામ સ્વરૂપ દક્ષના ગણો અને ભગવાન શંકરના ગણો વચ્ચે યુદ્ધ થયું છે. મારો અને કાપાનો અવાજ થયો. ભયંકર વાતાવરણ પ્રગટ બન્યું છે કનખલની અંદર. ઋષિ મુનિ યોગી તપસ્વી ધ્રુજવા લાગ્યા, કારણ કે જાણે છે કે હવે આનું પરિણામ સારું નહીં આવે. ધરતી એ ધ્રુજવા લાગી, દિશાઓ પ્રકાશમાન બની છે. પણ પરિણામ સ્વરૂપ દક્ષના ગણોએ ભગવાન શંકરના ગણોને નસાડી કૈલાસ તરફ મોકલી દીધા. અને આ બાજુ કૈલાસની અંદર મહાદેવ સમાધિષ્ઠ છે. ત્યાં આવી અને મહાદેવના ગણોએ પોકાર કર્યો છે, હે મહાદેવ, હે ભગવાન શંકર, જાગૃહી જાગૃહી, અનર્થ ભયો, અનર્થ ભયો, અમારી માં ભવાની મહાદેવ દેહનો ત્યાગ કર્યો. અને આ શબ્દ જ્યાં ભગવાન શંકરના કર્ણમાં પડ્યા, પણ ત્યાં તો આંખો જે બંધ હતી યુગો ત્યાં આંખો ખોલી, એ આંખો જ્યાં ખોલી પણ ત્યાં તો અગ્નિની જ્વાળાઓ બહાર નીકળી. પોતાના આસન ઉપર ઉભા છે મહાદેવ. જે કરોડો વર્ષો જે જટાને બાંધી હતી મહાદેવે, એ જટાને ખોલી નાખી. એ જટાને ખોલી પણ ત્યાં તો ગંગાનો પ્રચંડ વે પૃથ્વી પર ફરી વળ્યો. માર માર કરતી ગંગા પૃથ્વી પર જે જટામાં બાંધી હતી, પૃથ્વી પર અંધારું થયું. એવું લાગે કે રાત્રિનો સમય છે, અંધારું થાય પૃથ્વી ઉપર. અને એક હાથમાં ત્રિશુલ લીધું, એક હાથમાં ડમરું.
અને ડમરું લઈ અને ભગવાન શંકર એ ડમરું નાદ કરવા લાગ્યા. ડમરું નાદ કર્યો, હાથમાં ત્રિશુલ, નટરાજ બન્યા, પગની આંટી લગાવી. આના પછી કૈલાસની પવિત્ર ભૂમિ પર ભગવાન શંકર, આ બધાને એમ થાય ભગવાન શંકર ક્રોધ કરે છે, પણ ભગવાન શંકર ક્યારે ક્રોધ ન કરે સાહેબ. આ ક્રોધ નથી, પણ આ સતીનો વિરહ પ્રકટ કરે છે સાહેબ. અને મારા મહાદેવે કૈલાસની ભૂમિ પર આ તાંડવ કર્યું છે. ઓ હા, મહાદેવ હર,
તુ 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 તુર્ય બાજ તુહી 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 કર જનાદ સંઘનાદ સિંહ બાજ વિવિધ વાદ્ય ભેરી. તતક તતક બજત તાલ તક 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 બજત તાલ ધરકત બરકત બજાજ મંદ મંદ ભેરી.
હા,
જય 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 હોત નાથ દિય સત હૃદય ખુશાલ મુનિજન માનસ વિશાલ અમિત મોદ નાચે. અરે બમ બમ બ બ બ બ બ બમ
મહાદેવ હર.
બમ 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 ડમરુ નાદ નાદ વેદ સ્વર સુજાત શંકર મહારાજ યાજ તાંડવ નાચે જીરે બોલે મહારાજ યાજ તાંડવ નાચે.
ભગવાન શંકરે તાંડવ કર્યું છે કૈલાસની પવિત્ર ભૂમિ પર. હિમાલય પોતાની ગિરિકંદરાઓને માંડ્યો નીચે ફેંકવા, સમુદ્ર ઉછાળા મારે છે, નક્ષત્રો ખરવા લાગ્યા છે આકાશ માર્ગેથી. ભયભીત વાતાવરણ પૃથ્વી લોકો પર પ્રગટ થયું છે. ધરતી ઝૂઝવા લાગી ત્યારે ભગવાન શંકરે પોતાના જમણા પગનો અંગૂઠો ભરાવ્યો અને ધરતીને સંકેત આપ્યો કે હે ધરતી, હે પૃથ્વી દેવી, હું તારા પર ગુસ્સે નથી થયો, શાંત. ધરતીને શાંત કરી ભગવાન શંકરે. અને પોતાના ડાબા હાથમાં જે ડમરું હતું, ડમરું, આ વ્યાકરણ છે ને, એ વ્યાકરણના મૂળમાં ચૌદ અક્ષર છે. અને આ ચૌદ અક્ષરમાં જે વ્યાકરણ રચના પાણીની મુનિએ કરી છે, આ મૂળ. અને એ જે ચૌદ અક્ષર કેમાંથી નીકળ્યા છે? ડમરામાંથી. અને એ ડમરું કોને વગાડ્યું? મહાદેવે, આ શિવ તાંડવ વખતે. એટલે આજ હાથમાં જે ડમરું લીધું અને ડમરું લઈ અને ભગવાન શંકર એ ડમરાનો નાદ કરે છે. એક તાલ મહાદેવ હર.
આ ડમરું જે એ બજાવ્યું અને અને એના શબ્દ એ ઓચ હુર્લુક ગજબ્રત જબકડન જબ્બય એ ઓચ, આવા ચૌદ અક્ષર ભગવાન શંકરે જે ડમરું નાદ કર્યો એમાંથી બહાર કાઢ્યા અને આ ચૌદ અક્ષરમાંથી પાણીની મુનિ વ્યાકરણની રચના કરી નાખી છે સાહેબ.
એ
જય હો.
ઓ
અરે અરે બાપા,
આ તે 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 બજ પ્રણવ ઢોલ, ચે ચે સરનાઈ શોર, તે તે બજ તમ કઠોર, ચે ચે સરનાઈ શોર, ઘે ઘે બજ તમ કઠોર, ધે ધે બોલે.
આહા,
અરે જુગ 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 બજ ચતાજ, જુગ જુગ ઝાંઝર ઝાંઝ ઝાંઝ, જુગ જુગ ઝાંઝર ઝાંઝ, ડુગ ડુગ ઉપાંગ યાંગ.
જય હો,
હે જુગ જુગ જગ બજત ઝાંઝ, જુગ જુગ ઝાંઝર ઝાંઝ, ડુગ ડુગ ઉપાંગ આંગ, અતિ ઉમાંગ ડોલે. દિગડદા દિગડદા પખાર, તક ત્રિકડ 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 તક તક ત્રિકડ તક ત્રિકડ ધા તક ત્રિકડ તક ત્રિકડ ધા તક ત્રિકડ તક ત્રિકડ તક ત્રિકડ તક ત્રિકડ ધા તક ત્રિકડ તક ત્રિકડ ધા તક ત્રિકડ તક ત્રિકડ તક ત્રિકડ તક ત્રિકડ ધા તક ત્રિકડ તક ત્રિકડ ધા તક ત્રિકડ તક ત્રિકડ દિગડદા દિગડદા પખાજ દિગડદા થાઈ થાઈ સમાજ દિગડદા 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 દિગડ ટુકુટ ટુકુટ ઢીન કટ રાચે.
જય હો.
અરે બમ બમ બબ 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 બમ
મહાદેવ હર.
બમ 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 ડમરુ નાદ, નાદ વેદ સ્વર સુજાત શંકર મહારાજ યાજ તાંડવ નાચે ધીરે ભોલે મહારાજ યાજ તાંડવ નાચે.
ઝંઝક ઝંઝક જજામ ઝંઝક ઝંઝક જજામ કિન કિન મંજીર ઉપાજ કિટ ધન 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 નગાર ધમક ધમ ધમાકે ચુમક ચુમક ચમ ચમાક ઝાલર જમ જમ જમાક ઘુંઘર ધમ ધમ ધમાક ચમક ચમ ચમાક કટ કટ બટ બટ કી લટકી ફરકત ગતિ અટકી અટકી નિરખ મધુર ઉચકી ઉચકી મચકી મચકી લાચે
લચકી મચકી લાજે.
બમ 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 બમ.
એ બમ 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 ડમરુ નાદ, નાદ વેદ સ્વર સુજાત શંકર મહારાજ યાદ, તાંડવ નાચે ધીરે ભોલે મહારાજ યાદ.
મહાદેવ હર જય હો. એક તાલ એક તાલ જય હો.
એ હે આ એ ગાઢે મુખ ગડ રડ પાડી પાડ પાડ, ગાઢે મુખ ગડ પાડી પડ પડ લે ગડ ગડ પડ દૈત મરે યડ પાડ યવર ધડ આગ અરે યડ તે સર કાગડ માન વે અરે ગડ ર હર ર ધન ધામ હર હર ધામ ધામ ધર રે.
અરે અરે
હર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રચારણ રાજ કરે ધીરે કામ પ્રચારણ, રાજ કરે ધીરે કામ પ્રચારણ, રાજ કરે રે ધીરે કામ પ્રચારણ. બોલી ભૂતનાથ મહાદેવ કી.
ભગવાન શંકરે કૈલાસની પવિત્ર ભૂમિ પર તાંડવ કર્યું અને ત્યારે જટાજુટ મહાદેવ શંકર પોતાની જટામાંથી એક લટને બહાર કાઢી અને હિમાલય ગિરિકંદરા ઉપર જ્યાં પ્રહાર કર્યો, ફેંકી, પણ ત્યાં તો એની ચોંચમાંથી એક વિકરાળ પુરુષ પ્રાગટ્ય થયું છે. અટહાસ્ય કરવા લાગ્યો છે, હાથમાં ત્રિશુલ લઈ અને એક વીર પુરુષનું પ્રાગટ્ય થયું છે. ભગવાન મહાદેવના ચરણમાં આવીને પ્રાર્થના કરી છે, પ્રભુ આપ મને પ્રગટ કરતા છો, મારું નામ જણાવો અને બાપ મારું કામ જણાવો. ભગવાન શંકરે કહ્યું છે, તું વીર છે અને પાછો ભદ્ર પણ છે, એટલે તારું નામ હું વીરભદ્ર રાખું છું. તો બાપ મારું કામ જણાવો. જાઓ, તારી માં ભવાની કંખલની અંદર દેહનો ત્યાગ કર્યો છે, જાઓ યજ્ઞનો વિધ્વંસ કરી નાખો. એ જે આજ્ઞા થઈ એ આજ્ઞાને મસ્તક ઉપર ચડાવી આકાશ માર્ગેથી વીરભદ્ર આવે છે.
અને સીધું કંખલમાં આગમન થયું. કંખલમાં આવી અને હાહાકાર મચી ગયો. દક્ષના ગણોનો વિનાશ કર્યો છે, બધાના માથા ધડથી અલગ કરી નાખ્યા. પણ એમાં આપણું શાસ્ત્ર કહે છે, સતીના દેહને જળજળ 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 બળતા જોયો. આ દ્રશ્ય જ્યારે વીરભદ્રે જોયું ત્યારે વીરભદ્રના આંખમાં અશ્રુ પડ્યા છે. વાત એ સાચી છે, જગતનો કોણ એવો દીકરો જે પોતાની માને જલતી જોઈ શકે સાહેબ? પણ આ દશા જોઈ ત્યાં ક્રોધ ભભૂકી ઉઠ્યો કે મારી માની દશા કરનારો કોણ છે? પણ એમાં દક્ષને જોયો, એ જ્યાં દક્ષને જોયો ત્યાં ક્રોધ વધારે ભભૂકી ઉઠ્યો. દક્ષને પકડી લીધો. દક્ષને પકડી અને એક હાથમાં મસ્તક, એક હાથમાં ધડ રાખી અને બંનેને અલગ કરી નાખ્યા. અને હાથમાં મસ્તક લઈ યજ્ઞકુંડ પાસે આવી અને એ મસ્તકને યજ્ઞકુંડમાં હોમ કરી નાખ્યો. ઓ દક્ષાય નમઃ સ્વાહા. દક્ષનો વિધ્વંસ કરી નાખ્યો. અને પછી કૈલાસમાં આવ્યા, મહાદેવના ચરણમાં પ્રણામ કર્યા. ત્યારે ભગવાન શંકરે કહ્યું, વીરભદ્ર, મારી આજ્ઞા હતી યજ્ઞનો ધ્વંસ કરવાની, દક્ષનો નહીં. આપણે થોડું વધારે કાર્ય કર્યું છે, માટે તમારે પ્રાયશ્ચિત કરવું પડશે. એના માટે તીર્થોમાં સ્નાન કરવા માટે જતા રહો. ભગવાન શંકરના ચરણમાં પ્રણામ કરી અને વીરભદ્ર એ પ્રયાણ કરે છે.